ગુજરાતમાં સૌથી પહેલા વાત કરીએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની એક સલાહની. હર્ષ સંઘવીએ આ સલાહ ગુજરાતની મહિલાઓને આપી છે. સુરતમાં મહિલાઓના એક સંમેલનમાં સંઘવીએ કંઈક એવી સલાહ આપી કે જેના કારણે તે ચર્ચાનું કેન્દ્ર બની છે. જે લોકો ધૂમ્રપાન કરે છે, પાન મસાલા ખાઈને જ્યાં ત્યાં પિચકારીઓ મારે છે, સોસાયટીના નાકે બેસીને ગપ્પાઓ મારે છે, મસાલા ખાઈને પિચકારીઓ મારે છે, તેમના વિરુદ્ધ હર્ષ સંઘવીએ મહિલાઓને કંઈક એવું કરવાની સલાહ આપી જેના કારણે તેમના નિવેદનને ભારે ચર્ચા જગાવી. તેમની સલાહ મહિલાઓ કેટલી અપનાવશે એ તો સમય બતાવશે, પરંતુ તેમની સલાહ ખોટી પણ નથી, કારણ કે ગુટકા પાન મસાલાથી કેન્સર થાય છે અને તે સત્ય છે. રોજ હજારો લોકો કેન્સરનો ભોગ પણ બને છે, મોતને ભેટે પણ છે. તો સ્વચ્છ રોડ રસ્તા અને શેરીઓને પાનની પિચકારીથી લાલ બનાવી દેવાય છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રીની આ સલાહ આમ તો સુરતની મહિલાઓને અપાઈ, પરંતુ સૌ મહિલાઓએ અવશ્ય સાંભળવી જોઈએ. તો તમે પણ સાંભળો શું કહ્યું છે હર્ષ સંઘવીએ.
ઘરમાં ઝાડુ છે? કોના કોના ઘરમાં ઝાડુઓ છે? અને ધોકા પણ બધા આમ જોરથી, જેના ઘરમાં ધોકાઓ છે મને કે કે ધોકા છે, હા પાડો ભાઈ, ધોકા છે. સોસાયટી નીચે આ ભાઈઓ બેઠા બેઠા મોડી રાત સુધી દો પિચકારીના કંઈક ને કંઈક થૂક હોય તો એને શું કરવાનું? બધાએ ભેગા થઈને એક ધોકો લઈને નીકળશો તો આમાંના એક બી વ્યક્તિ સોસાયટીની નીચે માવો થૂકવાની હિંમત કરશે? તો આ બેનો કામ હાથમાં લેશો પાક્કું? ભાઈ, જે મારી જોડે સહયોગમાં હોય હાથ ઊંચા કરે.